સનાતન ધર્મના લાયક હોય ત્યાં જ્ઞાતિ જાતિ ન હોય. જે સંવિધાનના લાયક હોય ત્યાં જ્ઞાતિ જાતિ ન હોય.
ના. હા હા
જે મહારાણા પ્રતાપને માનતા હોય ત્યાં જ્ઞાતિ જાતિ ન હોય. શિવાજી મહારાજને માનતો હોય ત્યાં જ્ઞાતિ જાતિ ન હોય.
હા
જ્ઞાતિ જાતિ ન્યા હોય કે જે મોટપને વરેલો હોય.
હા, એ બધું એવું જ હોય.
હા, એટલે જે જાતિને વૈર્યો હોય, જે ધર્મને વૈર્યો હોય, એને બીજું જ્ઞાન ન હોય. ધર્મ એટલે વાળા, સજ્જનતા, દાતાર, ઈસુર પંથ કોઈ અભ્યાસમાં ના મિલે એ તો બિના કૃપા ભગવંત.
હા હા હા.
હા, એટલે આ બધું છે ને પ્રિય બોલવું ને સજ્જન.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, દલિત સમાજના લોકો સાથે લગ્ન વખતે જે ઘોડી બાબતે વિવાદ થાય છે, એટલે કે જે સમયે જે છે એ વરઘોડું નીકળે તે સમયે જે અમુક સમાજના લોકો કે જે દલિત સમાજની ઘોડી પરથી ઉતારે છે, તેમની સાથે મારપીટ કરે છે, તોફાન કરે છે અને આ બાબતનો વિરોધ કરે છે. તેમણે કહ્યું છે કે દલિત ઘોડી પર બેસીને વરઘોડા કાઢવા નહીં, જે બાબતે અનેકવાર વિવાદો થયેલા છે. આ બાબતને લઈ મનસુખભાઈ રાઠોડ સાથે આ દરબારની જોરદાર ચર્ચા થાય છે, જે સાંભળશો તો તમને ખરેખર મજા આવશે. તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા, અને રાજસ્થાનની બોર્ડર ઉપર.
બોર્ડર ઉપર.
બરાબર. તમારું નામ આખું શું છે?
મારું નામ રાઠોડ મંગુસિંહ દિલુસિંહ.
હા, ક્ષત્રિય દરબાર.
હા, ક્ષત્રિય દરબાર. અમાર કુળ દેવી નાગરેશ્વરી લાગે.
બરાબર બરાબર.
હા.
સારું.
તે તમારા વિડીયો જોતો તો 2-3 દિવસથી, તો મને સારો આનંદ આવતો હતો, એટલે કીધું ફોન કરી જોઉં.
હા હા હા. મીડિયામાં તો સાહેબ એમાં શું છે કે બાબા સાહેબે કોઈ જાતિ પ્રત્યે રાખ્યું નથી. બધી સમાજને બાબા સાહેબે સંવિધાનમાં અધિકાર આપ્યો અને અમે ઈ જ વિચારધારાને વરેલા હોય.
હા હા. હા, તો સાચું છે પણ.
એટલે અમે રાઠોડ જ છીએ, અમે રાવડી રાઠોડ છીએ.
હમ. હા હા.
અને નંબર બીજો કે કોઈ પણ જાતિ ભેદભાવ રાખે એ વિચારધારાને વરેલો ન હોય, ઈ છે ને જ્ઞાતિને વરેલો હોય,
ના હોય. જ્ઞાતિને વડેલો હોય એટલે મો પાસે બધું જ્ઞાતિવાદ જ છે.
નાત જાતને વરેલો હોય, એને કોઈ દી સંવિધાન કે સમાજ કે સનાતન ધર્મ કે લાયક ન હોય.
હા. ન હોય.
જે સનાતન ધર્મના લાયક હોય ત્યાં જ્ઞાતિ જાતિ ન હોય. જે સંવિધાનના લાયક હોય ત્યાં જ્ઞાતિ જાતિ ન હોય.
ના. હા હા.
જે મહારાણા પ્રતાપને માનતા હોય ત્યાં જ્ઞાતિ જાતિ ન હોય. શિવાજી મહારાજને માનતો હોય ત્યાં જ્ઞાતિ જાતિ ન હોય.
હા
જ્ઞાતિ જાતિ ન્યા હોય કે જે મોટપને વરેલો હોય.
હા, એ બધું એવું જ હોય.
હા, એટલે જે જાતિને વૈર્યો હોય, જે ધર્મને વૈર્યો હોય, એને બીજું જ્ઞાન ન હોય. ધર્મ એટલે વાળા.
હા, એટલે ધર્મ તો આ તો આપણે જ ઉભા કરેલા છે ને.
હા, કેમ કે જે ધર્મ છે એમાં જે 10 જણા તમારી ભેગા ભલે એટલે સંગઠન બની જાય.
અને આજે સંતોએ વાતો કરી છે તે વાતો બધી ચોખ્ખી જ કરેલી છે કે અમો ભેદભાવ રાખીને પેલું કરે તો મેળ પડે નહીં.
હા, કેમ કે સજ્જનતા દાતાર ઈસુર પંથ કોઈ અભ્યાસમાં ના મિલે એ તો બિના કૃપા ભગવંત.
હા હા હા.
હા, એટલે આ બધું છે ને પ્રિય બોલવું ને સજ્જનતા,
સજ્જનતા અને નિર્મળતા, નિર્મળતાથી રહેવું એટલે ભાવથી.
બસ બસ. આધીનતા, સહન શક્તિ. જે માણસ અપમાન સહન ન કરી શકતો હોય એને માનની કિંમત ન હોય.
ન હોય.
જેને સજ્જનતા હોય ત્યાં દુર્જન ન હોય તો સજ્જનની કિંમત ન હોય.
બરોબર બરોબર.
જે સ્ત્રીનું ઘરમાં માન ન હોય ત્યાં પુરુષની કોઈ કિંમત ન હોય.
કિંમત ન હોય.
જેના ઘરમાં શક્તિની કદર ન હોય એના ઘરમાં કોઈ દી પુરુષની કદર નહીં થાય.
બરોબર બરોબર.
આ મહાપુરુષોની બધું છે. જેના ઘરમાં સ્ત્રીનું સન્માન હોય, જે ઘરમાં સારા માણસની વેલ્યુ હોય, એના જે સોનાની સંબંધ કહેવામાં આવે.
હા હા.
એટલે કબીર સાહેબે કીધું, કબીર કુવા એક પનિહારી અનેક, બર્તન સભી કે ન્યારે ન્યારે, પાની હે સભી મેં એક.
એક વાહ વાહ પ્રભુ.
હા, એક.
એક કરીને માનો ને એનું જ કામ છે ને.
હા, એટલે આ બધી મહાપુરુષોની વાણી છે. એટલે કબીર કે બાપા, એટલે મીરાબાઈએ કીધું કે લકડી ઝલકે કોયલા ભૈયા, કોયલા ઝલકે ભઈ રાખ, મીરા કે મેં અભાગન એસી જલી ના કોયલા ભઈ ને મેં ના રાખ.
હા.
મીરા કે ભાઈ હું એવી જગી ગઈ ને તો કોલસા લાકડા જગાવ્યા તેના કોલસા બની ગયા, અને કોલસા જગ્યા ને તો એની રાખ બની ગઈ.
હા હા હા. બરોબર.
પણ મીરા કે મેં રોહિદાસ કે પીછે એસી જલી હું કે ના કોયલા ભઈ ને મેં ના રાખ.
હા
હા, મીરાબાઈ કે હું રોહિદાસના ચરણોમાં હું એવી જગી ને તો મારો કોલસોય નો થયો ને મારી રાખઈ નો બની.
હા
હું તો એવી જગી ગઈ કે દેહિકની અંદર. એટલે એને રાણાને કીધું કે રાણા, આ ઝેરને ઝીરવવા વારો મારો આવશે. ક્યાં ઝેરને?
હા
કે જેના ઝેરના ઘૂંટડા, તું તો ઓલા મેઘવાળની વાદ્ય સડી છો, ઓલા સમારની વાદ્ય સડી છો, એવા ઘૂંટડા આને દીધા ને એ મીરા પી ગઈ.
હા.
અને આપણે તો જાતિના વાડામાંથી એક ખાલી મેઘવાળના છોકરા હારે સંબંધ બાંધ્યો છે, 10 જણા એના વિરોધ કરતા છે કે એની ભેગો ક્યાં રખડે છે?
એટલે આ તો એક આ પેલો પડદો છે ને, પડદો જો સુધી પેલો ના થાય તો હજી હવે એવું જ દેખાય.
નહીં નહીં નહીં, પડદો છે એટલે અહીંયા અંધશ્રદ્ધા છે. પડદા રહા પ્રીત નહીં, પ્રીત કિયા વહાં પડદા નહીં.
અંધશ્રદ્ધા જ ને.
જો પ્રીત કરવી હોય તો પડદો ન હોય. તમે કોઈની હારે પ્રેમ કરો ને એની વચમાં પડદો હોય તો એને પ્રેમ ન કરી શકે.
અને સાચા સંત વગર આ પડદાને કોઈ ખોલી ના શકે.
હા, એટલે મીરા કે પ્રીત કિયા વહાં પડદા નહીં, પડદા કિયે રિયા વહાં નહીં હે પ્રીત. જો પડદો રાખો તો પ્રીત નો થાય, પ્રીત રાખો તો પડદો ન થાય.
હા
લોહાને કંચન અડાડો તો ઈ તલવારની માથે ગમે એટલું કંચન ઓલું પારસ ગમો પણ કંચન નો થાય.
હા
કેમ કે ઈ મિયાનની માથે ગહે, એને બારી કાઢવી પડે.
હા હા.
એમ આ જગતમાં જેને જાતિવાદના વાડા તોડ્યા ની બધે નાચ બાર મૂકવામાં આવ્યા.
ભલે ભલે ભલે.
નરસિંહે મેઘવાળ સમાજમાં ભજન ગાવા ગયો, નરસિંહ નાચ બારો મૂક્યો. ઈ કોઈ ઓલા રહ્યા એને કોઈનું તણિયાનું નામ નથી આવડતું, પણ નરસિંહ અમર બની ગયો.
હા, બની ગયા.
જેને જેને જાતિ ભેદભાવ તોડ્યા એને આ સમાજે દુઃખ જ દીધા.
હા. અને મૂળ એવું છે કે સાચી વાત ને ખબર પડી કે આ વસ્તુ અહીં છે, સાચી વાતની જેને સમજણ પડી એના પહાડ જ આ વસ્તુ છે.
બસ બસ બસ. એટલે દરબાર આ બધી વસ્તુ છે ને ભાઈ, એને મહાપુરુષોનો વૈર્યા નહીં, મહાપુરુષોની વિચારધારાને વૈર્યા નથી. આ બધા જાતને વળેલા છે. એટલે જે નાત જાતને વૈર્યા હોય ને એ અમારા ન હોય.
હા હા,
અમારા ઈ હોય કે જેને વિચારધારાને વરેલો હોય.
બરોબર બરોબર.
એટલે વિચારધારાથી મહાન પુગાય, વિચારધારા સિવાય કોઈ દી કાંઈ વસ્તુ નથી. આ મહાપુરુષો નહીં વિચારને સાંભળો છો એટલે તમે મનસુખભાઈને ફોન કર્યો, નકર મનસુખભાઈ કઈ વાડીનો મૂળો? આવા તો હજારો મનસુખ રામોદમાં અને દેશમાં છે.
એટલે મેં 4-5 દિવસથી તમારા વિડીયો જોતો, પછી સંતવાણીના પ્રોગ્રામો મેં જોયા. પછી કીધું આ આપણી લાઈન ઉપર જ છે, કીધું આપણનું મને છે ને આવી વાતો બહુ મજા આવે, આનંદ આવે.
બરાબર બરાબર.
અને હું એ મારે બાપજી છે, ગુરુ મહારાજ છે, બરોબર.
જો ભાઈ એક તમને વાત કરું, એક રાજકીય રાજકારણી એનો કોઈ ધર્મ ન હોય.
હા, નો હોય.
કેમ કે ઈ જેમના મેળ આવે ને એમની ટોપીઓ પહેરીને નીકળે.
હા,
કઈએ ટોપી ફેરવે ને કઈએ કેસ બદલાવે રાતે એનું કાંઈ નક્કી નથી.
પણ એ તો એમના માટેનું, બીજા માટે ના કરી શકે.
હા, કેમ કે પોતા માટે થઈ, મત માટે થઈને, વોટ માટે થઈ અને એ બધું કરે. કેમ કે એને મતની જરૂર છે, એને આ સમાજના સારા માણસની જરૂર નથી.
હા
એને તો માતાજીનો માંડવો હોય ત્યાં ઝાંઝ વગાડવાનું ધૂણવાય બેસી જાય, એને ખબર છે કે આ સમાજને મારે આવરવી જો.
હા,
પછી ક્યાંય દાડો હોય ત્યાં શ્રદ્ધાંજલિ દેવાય ઉપર રહી જાય. હું કામ એને મતની જરૂર છે.
મતની જરૂર છે, મતની જરૂર છે.
એને સારા માણસની જેને સજ્જનની કિંમત કરી નહીં, એટલે એને એના માટે એ દુખી છે.
નહીં
રાજની વડારણ દાસી હતી ને, એને સાચું મોતી મળ્યું, એટલે એ બિચારી પગરખામાં લઈ અને વહી ગઈ ઝવેરીની દુકાને, રાજમાં ઘાયે ઘા કચરા પોતા કરી.
હા, મળ્યું ને. હા
ઝવેરીની બજારે જઈને કીધું ભાઈ મારે મોતીડું દઈ દેવું છે.
હા
ઝવેરીને ખબર પડી ગયા કે ચેરી નામ વડારણ દાસી છે, આને આની પાસે આવું સાચું મોતી ક્યાંથી મળ્યું હોય છે?
હા
એટલે એને કીધું તો અહીંયા નયા કાવડિયાનો જમાનો હતો ભાઈ, એટલે એને એ મોતીડાને કીધું ભાઈ આના 5 રૂપિયા આવે.
હા. હમ.
એટલે વડારણ દાસીને થઈ ગયું કે આ તો નયા કાવડિયાને બદલે 5 રૂપિયા કીધા એટલે મોતી કિંમતી છે.
હા
એટલે એને કીધું કે અરે આવડું બધું મોતી ભાઈ હું ક્યાંથી ઠેઠથી લઈને આવી, મને 5 રૂપિયા જ દેવો.
હા.
એટલે એને કીધું બેન તારે દેવું હોય તો 10 રૂપિયા દઈ દો, હાલે તારું, નકર તારું મોતી પાછું.
હમ.
એમાં ઘડીક વાર એ લાડ લડાવ્યા અને પછી ઓલી વડારણને ખબર પડી ગઈ કે આ મોતી સાચું છે ને, હવે મારે થોડીક માંગણી ઊંચી કરવી છે.
હા.
કે ભાઈ 10 જ રૂપિયા હોય, હું ક્યાંથી ઠેઠથી રાજમાંથી લઈને આવી અને આ મોતીડું આવડું મોટું કિંમતી છે,
હમ.
તો હું 5 રૂપિયામાં નહીં દઉં. એટલે એને કીધું બેન દેવું હોય દે, હાલે તારું મોતીડું પાછું 15 રૂપિયામાં. એ મોતીડાનો ઘા કર્યું ને તો મોતીડું ફાટી ગયું.
ફાટી ગયું, સાચું હતું એટલે.
એટલે એ મોતીને કવિ કાગ બાપુએ વાચા આપી કે ચેરી નામ વડારણ દાસીએ મને પગ નીચે તળ લઈને આવી હતી ને તો મોતીડું કે મારું માન ઘટ્યું નહોતું, પણ તું જાણકાર ઉઠીને મારો ઘા કર્યો ને એમાં મારું કાળજું ફાટી ગયું છે.
ફાટી ગયું, વાહ વાહ.
એટલે એને કવિ કાગ બાપુએ કીધું કે ચેરીને પગતળ દિયા, ચેરીના વડારણ દાસીએ મને પગ નીચે ઘટ્યો ને તોય મારું માન ઘટ્યું નહોતું, કે ચેરીને પગતળ દિયા તાતે ઘટ્યા ને માન, એ જાનન હાન અજાન ભયા તાતે હીરા ફટાન.
હમ.
એમ સાહેબ મારો કોઈ જાણકાર હોય અને ઈ મને ઓળખી ન શકે ને ત્યાં મારું કાળજું ફાટી જાય સાહેબ.
એટલે આ સાહેબ જેને જાણ્યો નહીં ને એ બધાએ આ રીતે કર્યું. ઘડી ચાલુ રાખજો, હું હમણાં કરું ફોન.
હા હા.
એટલે જેને જાણ્યા નહીં એ બધાએ બાપા એના બધાના કાળજા ફાટી ગયા.
ફાટી ગયા.
એટલે આ દરબાર એવું હોય, વાણીને વર્તીને કવિ કાગ બાપુ ગામડે ગામડે રેખડ્યા અને આ આ લોક સાહિત્યને ભેગું કર્યું.
બરોબર કર્યું.
ઝવેરચંદ મેઘાણી વાણીયો હતો, પણ જેને કવિ કહેવાનો, કેમ કે એને ગામડે ગામડે રખડી અને આ સાહિત્યને ભેગું કર્યું.
ગામડે ગામડે.
આ કોઈના બાપની દેન નથી. આ દડી પડી મેદાનમાં જીતે સો લે જાય.
હા, ઊંચ નીચા બામણ.
આ દડી મેદાનમાં પડી છે, પછી ચારણો હોય તોય ભલે, દરબાર હોય તોય ભલે, અઢારે વર્ણમાંથી કોઈ હોય, જેની વાણી પવિત્ર હોય એના જગત સાંભળી શકે સાહેબ.
ભલે. હા, વાહ.
કેમ કે એને નીરવાણી કીધી. મહાપુરુષોએ કીધું કે જેની વાણી નીર હોવી જોઈએ.
હમ.
આ આકાશમાંથી જે પાણી પડે ને સાહેબ, એ કાચના બટકા જેવું હોય.
ભલો.
પણ જો બજારોમાં એ ધૂળી ધમાનો સંગ કરે ને પછી પાણી ડોળ પકડી જાય.
હમ હમ.
પછી કોઈ બાયુએ ઠામડા ધોવામાં ઈ ગોળા ભર્યા નથી.
ના.
શું કામ કે એ વાણી અંદર મળ છે, એમાં ડોળ પકડાઈ ગયો છે.
હા
ઈ એને આ જગત પીહે નહીં, એને બ્રાહ્મણો પછી પીહે નહીં. બ્રાહ્મણોને વિધિ કરવી ને તો નીર પાણી ગોતશે.
હા.
હવે એને નીર કરવું હોય તો કાંઈ આના ફિલ્ટર ન આવે કે ઈ ડોળ વાળું પાણી નીર થઈ શકે.
ના.
એને કબીર સાહેબે કીધું પછી ઈ ડોળ બેહાડવો હોય ને ભાઈ, તો એને જ્યાં ઊંડાણ હોય, જ્યાં હલનચલનની ક્રિયા બંધ થઈ જાય ને પછી એનો ડોળ બેહી જાય.
જાય.
પછી એનું ઈ પાણી પાછું હાલ્યું જતું ને શ્રાવણ મહિનામાં, એટલે બ્રાહ્મણ પાછા ટકા કરીને વાં સોટલિયું લઈને પૂગી જાય, નમો વાય ભૂતાય થાનમ હ્યાનમ કરીને પાછા પૈસા લાગવા માટે. શું કામ કે એનો ડોળ બેહી ગયો.
એટલે બ્રાહ્મણ હોય તો આ જગત ના આખાને ભરમાય.
સાહેબ જેના જેના ડોળ બેહી ગયા ને એના જ આ સમાજના જગત સાંભળે છે, નકર અમારા કમે કઈ વાડીના મૂળા આને ઈ સાંભળે.
હા.
આ મહાપુરુષોની વાણી છે. અમે તો પીરસણિયા છે સાહેબ, પીરસી હકી, કલાકાર છે, ઈ વાતો કરી હકી.
અને હા, અને આપડે તો એ વિષય છે એટલે આપડે પીરસવાનું જ છે, આપડે જૂઠું તો બોલવાનું નથી.
હા, એટલે દરબાર આવું હોય.
હા,
હા, એટલે જેટલા જેટલા મહાપુરુષો થઈ ગયા ને જેની માં મજબૂત હોય એને જ આવા છોકરાના જન્મ દીધા સાહેબ.
એટલે મેં 2 દિવસથી વિચાર કરતો હતો કે વાત કરું, ફોન લગાવું, પણ હું કીધું આજે તો કીધું લગાઈ જ જોવા દો, ટ્રાય કર્યો.
હમ હમ હમ. ઠીક છે સાહેબ.
મને મજા આવે છે આવી વાતોમાં.
હા, પણ એમાં એવું છે સાહેબ, તમે આજે ક્ષત્રિય સમાજમાં જે તમારી સમાજમાં અમુક જે અહમી છે, જેને જ્ઞાન નથી. હમણાં ગાંધીનગરની અંદર ઓલા ઘોડા માથેથી કંઈક દલિતનો વરઘોડો નીકળ્યો અને એમાં કંઈક બે લાફા મારી લીધા ને એવું કર્યું.
હા
હવે એ કેવડો એનો અહમ.
હા. એ બુદ્ધિઓના માણસો કોઈ.
હા, જેને ક્ષત્રિયનું જ્ઞાન નથી, જે ક્ષત્રિય સમાજના આપણે કરણી સેનાના જે પ્રમુખ, હું નામ ભૂલાઈ ગયું મને,
હા હા
આ કરણી સેનાના પ્રમુખ નથી આપણે હમણાં કાશીરામ સાહેબના હેઠું પાણી પીધું જો હમણાં, અરે ભૂલાઈ ગયું શું નામ છે?
હા હા.
અરે આઝાદ કંઈક નામ સારું છે કરણી શેખાના.
હા
અરે ભૂલાઈ ગયું છે નામ મને ટાણે, હવે ટાણે વી ગયું ભાઈ, મને કેસેટ નીકળી ગયા, તૂટી ગયું એટલે ચીગમ છે સાવો એટલું ચીકણું થાય ને મૂકો ત્યાં પૂરું થાય.
હા
અમારું સાહિત્ય આવું હોય ભાઈ.
હા હા હા.
એટલે આવું છે દરબાર. બીજું કયો નવીનમાં?
બસ આ ખેતીવાડી નું કામ ચાલુ, તે પોણી વાળી અને એવું.
બરાબર બરાબર, કાંઈ વાંધો નહીં, આપણે આ બાજુ ગોંડલ બાજુ આવો.
ગોંડલ બાજુ હમણાં વચ્ચે પ્રવાસ કર્યો તો અમે ઘરેનો ફરવા માટે આયા હતા.
હા હા હા,
રાજકોટ ને દ્વારકા સુધી ગયા હતા.
બરાબર.
6 દિવસ ફર્યા હતા. એ ચોટીલા અને થઈને નીકળ્યા હતા.
હા, તમારું નામ મને ભૂલાઈ ગયું, નામ શું કીધું આપણું?
રાઠોડ મંગુસિંહ દિલુસિંહ.
મંગુ સિધુલીસિંહ.
દિલુસિંહ.
દિલુસિંહ, હા ઓકે ઓકે દરબાર, ભલે આપણે આ બાજુ આવો તો મળજો.
દિલુસિંહ. હા હા, ભલે ભલે.
ભલે, અને તમારા આ ભાઈ ફોટો બોટો કઈ મોકલજો તો અમે તમારું યુટ્યુબમાં તો ચડાવશું કે ભાઈ છત્રી સમાજમાં આવા સમજદાર વ્યક્તિઓ અને કદર કરનારા પણ પડ્યા છે.
અમારા જો બાપુ, મારા પરિવારમાં મેં લગભગ 7-8 ભાઈ છીએ ને, પણ આ જ્ઞાન વરેલા જ છીએ, બરોબર.
બરાબર
એટલે અમે બધા આવી વાતોમાં જ વરેલા છીએ.
બરાબર બરાબર. તો અમારે જો આને જ અમે છત્રી કહીએ, કેમ કે ભાવનગર રાજાએ પેલું બાબા સાહેબ આંબેડકરને પેલું જો કદાચ બંધારણમાં મદદ કરી હોય અને પેલું રજવાડું દીધું હોય ને તો ભાવનગર ગોહિલ દરબારે.
બાકી હા હા, ગોહિલ દરબારે.
તમે સમજી ગયા? કેમ કે એને છત્રીએ જેને હાંભળ્યા પેટના દીકરાનો વાંધો હોય ને તો એ રાજની કચેરીમાં જઈને કહે બાપુ આવી રીતે થયું છે, તો છત્રીએ પોતાના દીકરાને સજાઓ દીધી ને એવા ઇતિહાસ રાજધર્મની અંદર બોલે છે.
હા હા. એટલે મેં તો
હવે અત્યારે મુસ્યુમાંથી બાંધે એને અમે છત્રીય માનતા નથી, ઘોડેમાંથી બાંધે એને છત્રીય માનતા નથી.
હું
ક્ષત્રિય ધર્મ કઈક જુદો છે સાહેબ.
જુદો છો, જુદો.
હા, જેને રાજા હોય પેટના દીકરાઓને તમને કહો ફાંસીએ ચડાવ્યા એવા ઇતિહાસ બોલે.
અને આજે ઇતિહાસ પડ્યા છે ને, એ ઇતિહાસો પડ્યા છે ને, જેને જેને આ કર્યો છે એ ઇતિહાસો જ છે ને અત્યારે.
હા, નકર કાઠી દરબાર છે ને, કાઠી દરબાર, જે કાઠી દરબાર એને રાજા રજવાડોનો કાઠી દરબાર છત્રી દરબારની અંદર અમે એનો પાંચમો ભાઈ છે કાઠી દરબારનો.
હા હા હા.
કેમ કે એને જ્યારે એની શમશાન યાત્રા નીકળે ને ત્યારે દોણી લઈને અમારા પાંચમા ભાઈ તરીકે મેઘવાળ સમાજને નીકળવું પડે છે.
નીકળવું પડે.
પણ ઈ ધર્મની એને વાંચ્યો નથી એટલે કાઠી મુસ્યુમાંથી બાંધે છે. હવે એને એ ખબર નથી કે આ અમારો ભાઈ છે.
હા, એ મૂળ ઓળખતા જ નથી.
એને નકર એના દલિતોનો જો ક્યાંય વરઘોડો નીકળે ને તો દરબારને ઘોડી લઈને જવું જોઈએ કે અમારો નાનો ભાઈ છે, પેલો ઘોડો લઈને હું આવીશ.
હા.
હવે આને અમે આને કેમ અમારે છત્રીએ જે ધર્મને વૈર્યો નથી, જેને એના ઇતિહાસની ખબર નથી અને મુસ્યુમાંથી બધો બતાવે છે.
દર મનવડા નથી.
હવે એને ખબર નથી તમને લુખાગીરી કે શું કે એને અમે અમારા સંવિધાન થકી એને લુખો કહેવામાં આવે છે, અમે એને ક્ષત્રિય નથી માનતા.
હું ક્યાં અમુક નું તો બાપુ સાહેબ એવું છે ને કે હું ક્યાં છું, કઈ કક્ષા ઉપર છું એવું ભાન નથી.
હા, કેમ કે જેને ક્ષત્રિય ધર્મ વાંચ્યો ન હોય.
હા, સમજો સમજો.
તમે સમજી ગયા? હા, જીજાબાઈ છે ને, જીજાબાઈ એ શિવાજીને અફીણના ઘૂંટડા પાતી હતી ને એની બેનપણીએ કીધું કે જીજા તું આ શું કરે છે?
અને
કે હું એને કડવા ઘૂંટડા પાવશું કે મારો જીજો જેદી દેશ માટે લડશે ને તેથી એને બીજું કડવું ન લાગે, એટલે અઠાણથી એને બચપનથી ઝેરના ઘૂંટડા પાવશું. સાહેબ, એને ઘરેથી શિવાજી જન્મ. પાણીપુરીયું ખાત્યું ખાત્યું છોકરા ધરાવવાની જોની વોકરના પાણિયા હોય, એમાં શિવાજી નો જન્મ સાહેબ.
ન જન્મ.
શિવાજી જન્મ હોય તો જેની માં એવી હોય, ધરાવીને ધાનના નીપજે ને કુળવીને માડ્યું ન હોય, ઈ જેસલના જખરા નીપજે, પણ બાપ જેની માં હોથલ હોય.
એટલું તો ત્રણ નો મારો નહીં આપ્યો કે શિવાજી તો કનો કે જીજાબાઈ નો.
હા હા, તમે વિચાર કરો, હોથલ પદમણી ઓઢો જામ જેની એના મોટા ભાઈ હોથી જામે દેશવટો દીધો ને કચ્છમાંથી, ત્યારે ઈ સૌરાષ્ટ્રની અંદર આવ્યા હતા.
હા હા હા
ત્યારે કનડો ડુંગર છે જુનાગઢની પાસે, ઈ કનડા ડુંગર પાસેથી હોથલ પદમણી ઓઢો જામ જયારે હાલ્યા જતા હતા ને, મોરલે ટહુકાર કર્યો અને ઓઢો અડડીને હેઠો પડી ગયો.
હા હા હા
હોથલ પદમણીએ પૂછ્યું કે ઓઢા તમને શું થયું છે, આટલા બધા ઉદાસ કેમ છો? કે મારો ઓઢો કોઈ દી ઉદાસ ન હોય અને આજ મારો ઓઢો ઉદાસ છે.
હા
એટલે હોથલ પદમણીએ બહુ સમજાવ્યો ને ત્યારે ઓઢા જામે કીધું કે મને કાંઈ વાંધો નથી, મને કાંઈ પ્રોબ્લેમ નથી, પણ મને મારો કચડો યાદ આવ્યો છે. કેમ કે આ મોરલે જયારે ટહુકાર કર્યો ને એટલે મને મારો કચ્છ યાદ આવ્યો છે.
હા
એટલે એ હોથલ પદમણીએ તીરકામઠું લઈને મોરલા સામું માંડ્યું ને તો એ કવિ કાગ બાપુએ મોરલાને વાચા આપી
હા.
કે અમે તો ગાંડી ઘરના મોરલા છે, એ હોથલ તું આમાં તીરકામઠું લઈને મારતી નહીં બાપા, અમે કોઈના ઘરે ઘઉં બાજરો માંગતા નથી.
નથી.
અસા ગિરિવરજા મોરલા, એ હોથલ તું રવા દે, અમે તો ગાંડી ઘરના મોરલા છીએ. અસા ગિરિવરજા મોરલા, અમે કંકણ પેટ ભરા, પણ અસાંજી ઋતુ આવે ને અમે બોલીને હકીને તો અસાંજા હૈડા ફાટ મરા.
હા
કે બાઈ તું તીરકામઠું લઈને મારીમાં, કે અમે તો ગાંડી ગરીના મોરલા છે ને કાંકરા કાંકરા પેટ ભરીએ છીએ, અમે કોઈના ઘરે મોરલા નથી નાખા. આ જે જેઠ મહિનો આવ્યો ને, અહાડી બીજ આવી એટલે અમને અમારા ટહુકારા કરી છે, એટલે તું અમે કાંઈ માર તો અમે મરીએ નહીં. અસા ગાંડી ગિરિજા મોરલા કંકણ પેટ ભરા, આસાજી ઋતુ આવે ને બાપ અમે બોલી નહીં તો અમારા હૈડાઈ ફાટ મરા.
હા
એમ અમે ક્ષત્રિય સમાજ વિશે બોલી છીએ, 18 વર્ણ માટે વાચા આપી છે. બાબા સાહેબે સંવિધાનમાં બધાને અધિકાર આપ્યો, બધાને એક હરખા કરી દીધા.
આપ્યો છે.
અટણ કોઈને ઘરે કુંવર જન્મ નહીં, બધાને ઘરે દીકરી ને દીકરા જન્મ,
જન્મ
કોઈને ઘરે બાપુ જન્મ નહીં, કોઈને ઘરે સંત પેદા ન થાય, સંત તો બનવામાં આવે.
બનવામાં જ આવે. અને આ તો કોઈ આયા પછી જ આ તો બધું આપણે જ ઊભું કરીએ છીએ.
હા, જેવો આસારામ બાપુને સંતને જન્મ દેવામાં એક બાઈ હતી, મોટા મોટો સંત બનાવવામાં સમાજ હતી અને જેલમાં પૂરવામાં સંવિધાન હતું.
હા. હા.
બાપુએ લીલા કરી, મોરલી વગાડી, કૃષ્ણ ભગવાને જે લીલા કરી ને એ આસારામ બાપુએ કરી.
કરી.
અડધી પોણી કલાક ગોપીઓની લીલા હાલી ત્યાં 376 ને પોસ્કો અડી ગઈ, મરાઈ ગયા.
મરી ગયા.
હવે બાપુને રામ જેઠમલાણી જેવા વકીલ રોક્યા તોય બાપુ છૂટતા નથી.
નથી.
અને વકીલે કોઈ અદાલતમાં જઈને કોઈ ધર્મનો દલીલ ન કરી, એને એ જ કર્યું કે નામદાર આની અંદર હાવ ખોટા પુરાવા છે. કોઈ દી કોઈ કીધું ને બાપુ મોરલી હારી વગાડતા હતા. બાપુની મોરલીમાં 7 સુરની મોરલી હતી, એમાં બાપુએ આઠમું કાણું પડ્યું અને જુદો સુર વાગ્યો.
હા. હા.
હજી બાપુની મોરલી સુરમાં આવી નથી.
ના.
લ્યો ભાઈ, આ વાત છે. એટલે સંવિધાન થકી આઈપીસી સીઆરપીસી એના થકી આ દેશ હાલી રહ્યો છે, નામદાર અદાલતના આધીન હાલી રહ્યો છે. એટલે અમે અદાલતના જ મંદિર માની છીએ,
તો સાચું છે.
અમે બીજા એકેય મંદિરને માનતા નથી. અમારું કોઈ મઢ નથી, અમારું કોઈ દેવસ્થાન નથી. અમારા જજ સાહેબ છે ને એ અમારો ભગવાન, અદાલત રહી ને એ અમારું મંદિર.
મંદિર.
કેમ કે અમારી માથે હાચા ખોટા કેસ કરે ને સાહેબ, તો અદાલત જ અમે જેલમાંથી મુક્તિ આપે છે. નકર અમારી માથે ભાઈ સાહેબ બહુ મોટા કેસ કરી કરીને અંદર કોઈ દે ને તો કોઈ સાંભળતું નથી. અને ભગવાને કોઈ દી અમારી રાઈડ સાંભળીએ નહીં.
ના.
આખું ઘર રાડ્યું નાખતા હતા, મુસુમાંથી મારે છે, કોઈ દી ભગવાન મંદિરમાંથી બહાર નીકળ્યો રવા દ્યો. એલા રામાપીરે કોઈ દી ઉતરે ને ગયેલા રવા દ્યો, હું તમારી નાઈતનો છું.
હા.
નકર રણુજાની અંદર રામદેવજી છે ને મેઘવાળ સમાજના છે, એ રજપૂત સમાજના નથી.
હા.
પછી ઈ સુપ્રીમ હાઈકોર્ટમાં કેસ આલ્યો, કુસુમ મેઘવાલ એનો કેસ લડ્યા અને રામદેવજી અજમલ રાજાના દીકરા હતા ને એને દત્તક લીધું હતું, મેઘવાળનો દીકરો હતો. ડાલીબેન અને રામાપીર બે હગા ભાઈ હતા.
હા ભાઈ.
ઈ હાઈકોર્ટ એનો ચુકાદો દીધો કે ભાઈ આ મેઘવાળ સમાજનો દીકરો રામદેવજી હતા.
હા.
તો અહીંયા રાજાઓ હતા, એના દીકરો નહોતો, મેઘવાળના સમાજના દીકરાને દત્તક લીધું હતું.
ભલે.
અને અટાણ હજી રામદેવજી હાટું થઈને આવડા ઘોડા ઉતરે છે ને રામાપીરના નેજા લઈને નીકળ્યા, કોઈને ખબર નથી રામાપીર કઈ સમાજમાંથી હતા.
હા.
હા, એમાંય દલિતોને કે અહીંયા અંદર નહીં કરવું. હવે તોય રામદેવજી કોઈ દી બહાર નીકળીને કીધું ને કે રવા દ્યો, હું તમારી નાઈટનો છું.
હમ.
કેમ તોય કોર્ટમાં જવું પડે. રામાપીરે અમારી માં ભાલું લઈને થોડે ઘોડામાંથી હેઠા ઉતર્યા જ નહીં અમે. પણ બાબા સાહેબે કામ કર્યું કે ભાઈ કોઈ રામદેવજી હોય તો રામદેવજી હાટું થઈને કઈ બધો ભાઈ જાવ ને તો પોલીસ સ્ટેશન જવું પડે.
હા.
કાકડા કરીને ભેરવો મારવા ન થોડે, એટલે પોલીસ વાળા જ મારવા થોડે. હા, નકર અમે ભેરવાના ધુપેડિયા કર્યા, અમારા ત્રણ પેઢી બુડી ગઈ, કોઈ ભગવાને અમારો હાથ સાંભળ્યો નહીં. પણ સારું છે કે ઊંચ અદાલત હમણાં સુપ્રીમ કોર્ટે નો કીધું, સુપ્રીમ કોર્ટે હમણાં વ્યાથા ઠલવી કે ભાઈ કરોડપતિ માણસો જામીન માથે છૂટી જાય છે અને ગરીબ માણસો જેલમાં સબડે છે.
હા. બસ પેલા.
તો અમે નામદાર અદાલતને ભગવાન મંદિર માની છીએ. એ જ અમારા રણુજા વાળો ને એ જ અમારો કાયદા વાળો અને એ જ અમારા સંવિધાન થકી આ અદાલતોમાં અમને ન્યાય મળે છે. એટલે અમે ઝઝુમી રહ્યા છીએ ભાઈ સાહેબ, નકર અમે સિંદૂર પાઈ દઈએ ને અમારા બાપા બોકડા મેલડીના વધારેની મમ્મીને વધારી નાખે એવું છે.
તો સાચું છે ને એ કોઈ દિવસ છુપાય નહીં.
ભલે ભલે દરબાર સાહેબ, આ બાજુ આવો તો ફોન કરજો ને તમારું આખું નામ મને મોકલજો અને તમારો ફોટો મોકલજો. આપણી બેયની જે કાંઈ સંવાદ જે થયો એને આપણે યુટ્યુબમાં ચડાવશું, જેથી કરીને બીજી સમાજમાં એક ઉદાહરણ પૂરું કરી શકે.
હા.
જય રાજપૂતાના, જય રાજપૂતાના.
બાજુ આવો તો મને ફોન કરજો, આ નંબર મારો જ છે.
હા, આમાં તમે મને તમારો ફોટો મોકલો દરબાર.
હા
હો, અને તમારું નામ ઠામ ને તાલુકો જિલ્લો મોકલજો, જેથી કરીને યુટ્યુબની અંદર આપણે ચડાવશું કે ભાઈ આ મૂછુવાળા મારે છે પણ સમજદાર વ્યક્તિ આમાં સમર્થન પણ આપે છે. ભલે ભલે જય રાજપૂતાના, જય રાજપૂતાના,
ભલે. જય રાજપૂતાના, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.